જી ખાસ કરીને વાત કરીએ તો ગત સપ્તાહમાં જે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર છે ત્યાં આઈએચઆઈપીના પોર્ટલ મુજબ જે આંકડા નોંધાય છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે ડેન્ગ્યુના ઓગણીસ જેટલા કેસ છે નોંધાયેલા છે આ ઉપરાંત મેલેરિયાનો એક કેસ નોંધાયેલો છે ટાઈફોઇડના પાંચ કેસ નોંધાયેલા છે આ ઉપરાંત શરદી ઉધરસ અને તાવના કેસ જોવા જઈએ તો અરાઉન્ડ પંદરસો જેટલા કેસ છે અને ઝાડા ઉલટીના કેસ છે એ અરાઉન્ડ બસો પિસ્તાલીસ જેટલા કેસ નોંધાયા છે ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે ડેન્ગ્યુની સિઝનમાં સિઝનેબલ ટ્રેન્ડ છે એ જોવા મળી રહ્યો છે દર વર્ષની જે માફક પણ જે ચોમાસા છે અને ખાસ કરીને ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જે આ વધારો છે એ એ નોંધાતો મુજબ અત્યારે એટલે કે ડેન્ગ્યુના કેસોમાં વધારાની માત્રા છે જોવા મળી રહી છે ખાસ કરીને વાત કરીએ તો વેસ્ટ ઝોનની જે કન્સ્ટ્રક્શન સાઇટો જે ચાલી રહી છે તેમાં ડેન્ગ્યુના કેસીસ છે એ નોંધાઈ રહ્યા છે આ ઉપરાંત ખાસ કરીને વોર્ડ નંબર દસ અગિયારમાં અમુક જગ્યાએ ક્લસ્ટર ફોર્મેશન જોવા મળ્યું છે ત્યાં છેલ્લા ત્રણ વીકથી અમારી ટીમ દ્વારા જે સતત જે છે એ એપોરાનાશક કામગીરી કરીને ડેન્ગ્યુ અટકાયતી પગલા છે ભરવામાં આવી રહ્યા છે આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ડેન્ગ્યુ માટે એક એડવાઇઝરી પણ પબ્લિશ કરવામાં આવી હતી કે જેથી લોકો જે છે આ ડેન્ગ્યુનો ફેલાવો અટકાવે ફેલાતો અટકાવો કઈ રીતે ડેન્ગ્યુના લક્ષણો શું છે અને વહેલી તકે ક્યારે હોસ્પિટલાઇઝ થવું વગેરે લક્ષણોના આધારે મરણ છે એ ક્યારે ના થાય વગેરે જે સાવચેતી છે રહી શકાય રાખી શકાય આ ઉપરાંત અઠવાડિયામાં એક વખત તમામ ઘરના તમામ પાત્રો છે ડ્રાય ડે ઉજવવા પાણીનો ભરાવો જે છે ભરાવો થતો હોય એ પાણીનો ભરાવો અટકાવવાની કામગીરી જે છે અને લોકોમાં જાગૃતિ ફેલાય એ અંગેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ખાલ જે છે અમારી મેલેરિયાની ટીમ દ્વારા ઘરે ઘરે જઈને હાલ જે છે એબેટ એટલે કે એબેટ દવા છે પાણીના ટાંકામાં નાખવાની કામગીરી આ ઉપરાંત જે આર્ટિફિશિયલ મોટી માત્રામાં પાણી ભરાતો હોય એ પાણીની અંદર ઓઈલ બોઇલ નાખવાની કામગીરી અને પોઝિટિવ સસ્પેક્ટેડ કેસ આવે ત્યાં પણ ફોગિંગની કામગીરી છે એ કરવામાં આવી રહી છે લાંબા સમયથી વરસાદ નથી એવો કારણે અત્યારે મચ્છરજન્ય રોગોમાં વધારો થયો જી આ આ પણ એક કારણ કહી શકાય કે ખાસ કરીને વાત કરીએ તો જો વરસાદ જે કોન્સ્ટન્ટ રહેતો હોય તો જે પાણીનું સ્ટેગ્નન્ટ એટલે કે જે પાણીનો ભરાવો થાય એ થઈ શકતો નથી અને પાણી વહેતું પાણી હોય એમાં પોરાના જે મચ્છરના જે પોરા છે અથવા એના ઈંડા જે છે એ લાંબો સમય રહી શકતા નથી ને પોરા પણ વહી જાય છે પરંતુ છેલ્લા દસ થી પંદર દિવસથી રાજકોટમાં જોવા જઈએ તો વરસાદ જે છે એ ખૂબ ઓછી માત્રામાં છે અથવા નૈવત્રમણમાં છે તો એ પણ એક કારણ કહી શકાય કારણ કે ઈંડામાંથી પોરા અને પોરામાંથી એડ મચ્છર બનતા ઓછામાં ઓછા એકવીસ થી ત્રીસ દિવસ જે લાગતા હોય છે આને કારણે પણ રેઝિંગ ટ્રેન્ડ છે હાલ જે છે એ જોવા મળી રહ્યો જી ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે અત્યારે સિઝનલ ફ્લુ એટલે કે શરદી ઉધરસ છે વાયરલ શરદી ઉધરસના કેસીસ પણ મોટી માત્રામાં છે એ નોંધાઈ રહ્યા છે આ વીકમાં ઘણા બધા કેસીસ છે શરદી ઉધરસને તાવના પણ આ નોંધાઈ રહ્યા છે અને ખાસ કરીને ડેન્ગ્યુની વાત કરીએ તો સિઝનલ ટ્રેન્ડ મુજબ હાલ જે છે એ વધારો છે નોંધાઈ છે